નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીંજાળા મુકેશ સીએસપીસી ટાટા ટ્રસ્ટમાંથી. આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે એમ કહેવાય ને કે ખેડૂત ધારે તે કરી શકે. તો આજે આપણે નરેશભાઈ ધાંધલાની મુલાકાતે આવ્યા છે, જે દિહોરમાં પંદર વર્ષથી તરબૂચની ખેતી કરે છે. અને ખેડૂત વિશે કહેવાની એક મન થાય તો શબ્દ કે શોધું ત્યાં સહિતા નીકળે, કવો એક ખોદું ત્યાં આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હજી હળ હળ હાકે તો હજી આ ધરતીમાંથી ક્યાંક સીતા નીકળે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા કે રાવણ જેવા હજી બીતા બીતા નીકળે છે. શું તાસીર છે આ ધરતીની, શું તાસીર છે આ ધરતીની કે સાહેબ અહીંયા મહાભારત વાવો તો અહીં ગીતા નીકળે. તો આજે આપણે નરેશભાઈ જે પંદર વર્ષથી તરબૂચની ખેતી મલ્ચિંગમાં કરે છે, તો આજે આપણે નરેશભાઈના સો મુખેથી સાંભળશું કે આ ખેતીમાં શું શું ધ્યાન રાખવા અને આ ખેતીમાં શું શું ફાયદા છે. તો પહેલાં તો નરેશભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન કે આ તમે પંદર વર્ષનો બહોળો અનુભવ કરી અને તમે તરબૂચની ખેતી કરી છો. તો અમને ખેડૂત મિત્રોને એટલું જણાવો કે આ ખેતી શરૂઆતમાં તમે કઈ રીતનું આમાં ધ્યાન રાખો છો?
શરૂઆતના પિરિયડમાં શું છે કે દેશી ખાતર નાખી, તે પછી પાળા બાંધી, તે પછી મલ્ચિંગ સારી કંપનીનો વાપરીએ, પછી બિયારણ સ્ટાન્ડર્ડ હોય કે માનો કે કલર સીડનું મેલોડી છે, સિજન્ટાનું સુગર કિંગ છે, એનાથી કોઈ સારા હોય તો એ શરૂઆતની અંદર થ્રીપ્સ ન આવે એના માટે.
બરોબર બરોબર
અને ખાસ કરીને તો એને શું છે, પાણી જે જોતા પૂરતું જ આપવું પડતું હોય છે, વધારે પાણી આપવાથી નુકસાન થાય છે.
બરોબર બરોબર
એ જરૂરિયાત પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ દર અઠવાડિયે એને સ્પ્રે અમે મારીએ છીએ અને ઝાઝો કરીને અમે દસ પાનનો અર્કનો વધારે ઉપયોગ કરીએ છીએ, ઓર્ગોનિક
બરોબર બરોબર. એટલે તમે પચાસથી સાઠ ટકા જેવું આમાં ઓર્ગેનિક જ ખેતી કરો છો, મતલબ ઘેરે તમે બનાવી અને આમાં અલગ અલગ છંટકાવ કરો છો તમે.
અલગ અલગ છંટકાવ કરીએ છીએ.
તો મને તમે શરૂઆતમાં જણાવો કે તમે આ આનું રોપાણ ક્યારે કરો છો, કઈ સિઝનમાં અને કયા માસમાં?
પછી
મતલબ
મારી આગળ તરબૂચનું સોપણ બારે માસ હોય છે,
બરોબર, હા. અને બારે માસ તમે મતલબ આ તરબૂચની ખેતી કરો છો. પણ જે ખેડૂતો એક જ વાર તરબૂચ કરે છે અને હારામાં હારા ભાવ એને મેળવવા હોય તો કઈ સિઝનમાં વાવેતર કરે તો એને ભાવ સારો મળે?
તો ઉનાળાની સિઝન ખુલતી આવે જાન્યુઆરી મહિનામાં અધુવાર્તા સોંપે તો એને સારામાં સારો ભાવ મળી રહે.
બરોબર બરોબર. અને આ તરબૂચનું બી નાખ્યા પછી કેટલા સમય પછી આનું ઉત્પાદન ચાલુ થઈ જાય છે?
પાસઠ દિવસે શરૂ થઈ જાય.
પાસઠ દિવસે ચાલુ થઈ જાય છે. અને તમે આ જે રોપાણ કર્યું તો બીજું મારે જાણવાનું એ છે કે તમે જે મલ્ચિંગમાં કર્યું તો મલ્ચિંગથી ખેડૂતો કરે તેનાથી ફાયદો શું છે આ તરબૂચમાં?
મલ્ચિંગની અંદર એવું હોય છે કે અમુક ટકા જે તાપમાન પાછું ફેંકે એટલે જીવાત તમને કહું ઓટોમેટિક ચાલીસ ટકા મરી જતી હોય છે.
બરોબર
પછી ભેજ એમનામ જળવાઈ રહેતો હોય છે.
બરોબર
અને બીજા નંબરમાં કે એના મૂળનો ને બૂલનો વિકાસ સારામાં સારો થતો હોય છે. માનો કે અત્યારે મારા તરબૂચ શિયાળામાં ઊભા છે તો મલ્ચિંગ ન હોય તો એને ઠંડી લાગી જતી હોય છે, અને બીજા નંબરમાં ઉનાળાની અંદર પાણી ઓછું હોય તો એ નીચેથી ભેજ આપી અને પણ પૂરતા પોષણમાં જે પાણીના છોડ આપી શકે છે.
બરોબર બરોબર, એટલે મલ્ચિંગથી એટલા બધા ફાયદાઓ છે. હવે
અને ઓછા પાણી તમારો માનો કે બે વીઘાનું પિત્ત હોય અને તમે મલ્ચિંગ કરીને તરબૂચ કરો તો દસ વીઘાના થઈ જતા હોય છે.
બરોબર, ના ના, એ બહુ તમારી સારી વાત છે કે જો એવું નથી કે તમારે પૂરતું પાણી હોય અને પાકને પાણીની જ જરૂર છે. આપણા માનવા પ્રમાણે અને તમારા અનુભવ પ્રમાણે એવું પણ જાણવા મળે છે કે પાકને પાણીની પણ ભેજની જરૂર હોય છે.
ભેજની જરૂર.
ભેજ હોય તો પાક સારો પણ થાય છે અને જીવાતના પ્રશ્નો પણ ઓછા હોય છે. તમારે તરબૂચ ઉતર્યા પછી મતલબ અંદાજે વીઘે આમાં કેટલું ઉત્પાદન તમારે રહે છે?
મારે ચારસોથી પાંચસો મણ ઉતરે છે એક વીઘે.
ચારસો થી પાંચસો મણ વીઘે ઉતારો રહે છે. અને એવરેજ ભાવ તમે શું માર્કેટમાં લો છો?
એવરેજ ભાવમાં મારે આઠ રૂપિયાથી માંડીને પંદર રૂપિયા સુધી મેં વેચ્યા છે.
બરોબર છે. અને છેલ્લા પંદર વર્ષથી તમે ખેતી કરો છો, મતલબ આ જે ખેતી છે એ તમે ત્યાં કોઈને પણ અનુભવથી શીખા કે પછી તમે જાતે કોઈ જગ્યાએ જોઈ અને આ રીતની ખેતી અપનાવી?
નહીં, જાતે જ બધું કર્યું છે આપણે.
બરોબર છે. એટલે સાથે તમે ખેતીની સાથે તમારે નર્સરીનો પણ એક તમે બિઝનેસ ચાલુ કર્યો છે, જેના કારણે ખેડૂતોને તમારા ગામમાંથી સારા અને સુરક્ષિત અને એકદમ હેલ્થી બિયારણ તમે ખેડૂતોને આપો છો.
છે તો સુરત, ઉના તાલુકાનું ધોકડવા, ફાટસુરા, મોઠા, ગાંગડા, પછી ભાવનગર, અમદાવાદ, ટોટલી જેસરપટ્ટી, ટોટલી જગ્યાએ મારા બિયારણો જાય છે.
બરોબર બરોબર.
સારી સારી કંપનીઓના બિયારણ અમે આપીએ છીએ.
ના ના, એટલે બહુ સારી વાત છે. અને આમ તમે કેટલું ભણેલા છો નરેશભાઈ?
દસ પાસ.
દસ પાસ છો અને છતાં તમારી કોઠા સૂઝથી આ પંદર વર્ષથી તરબૂચની ખેતી પણ કરો છો અને સાથે તમારી નર્સરી પણ સંભાળો છો. અને લગભગ મેં એવું પણ જાણ્યું છે કે બધા ગામના લોકોને તમે તમારા જે કૃષિ જ્ઞાન છે એ તમે આપો છો. તો મતલબ આ બહુ સારી વાત છે નરેશભાઈ. તો ખેડૂત મિત્રો, કહેવાનું એટલું જ કે એવું નથી કે તમે વધારે ભણો અને એના કારણે તમે ખેતી કરી શકો. જો તમારે એમાં કોઠાસૂઝ હોય અને કંઈક કરવાની ઈચ્છા હોય તો તમે સારામાં સારી ખેતી કરી અને સારામાં સારો ભાવ પણ મેળવી શકો છો. તો આવા ખેડૂતની તમે દિહોરમાં મુલાકાત લઈ અને તમે નવી ખેતી કરી અને તમારો ખેતી ખર્ચ તો ઘટાડી અને આવક બમણી કરી શકો છો. તો નરેશભાઈ, તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો. તમારા અનુભવો ખેડૂતોને દર્શાવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન.